નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેમના માતા પિતાને ચામુંડા માતાજી હંમેશા ખુશ રાખે અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. શનિ સૂર્ય ગ્રહણ અને શનિ ગોચર એક જ દિવસ, 913 દિવસ ફાયદામાં રહેશે આ રાશિઓ, ખુશીઓથી ભરાઈ જશે ઘર. શનિ સૂર્ય ગ્રહણ અને શનિ ગોચર એક જ દિવસ, 913 દિવસ ફાયદામાં રહેશે આ રાશિઓ, ખુશીઓથી ભરાઈ જશે ઘર. શનિ રાશિ પરિવર્તન એન્ડ સૂર્ય ગ્રહણ 2025. હિન્દુ કેલેન્ડર મુજબ આવતા વર્ષે 2025માં સૂર્યગ્રહણ અને શનિનું રાશિ પરિવર્તન એક જ દિવસે થવાનું છે. જ્યોતિષની દૃષ્ટિએ આ ખૂબ જ મહત્વપૂર્ણ ઘટના માનવામાં આવે છે. તો ચાલો જાણીએ શનિ ગોચર અને સૂર્યગ્રહણની ભાગ્યશાળી રાશિઓ. 1. જ્યોતિષ શાસ્ત્રમાં શનિ ગોચર તેમજ સૂર્યગ્રહણ બંને ઘટનાઓ ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ સમયે શનિ પોતાની સ્વરાશિમાં ગોચર કરી રહ્યો છે. વર્ષ 2024માં શનિ કોઈ ગોચર નહીં કરે. આગામી વર્ષે એટલે 2025માં શનિ ગુરુદેવ બૃહસ્પતિની મીન રાશિમાં પ્રવેશ કરશે. આગામી વર્ષે સૂર્ય અને શનિ એક સાથે મોટી હલચલ કરશે, જેની તમામ 12 રાશિઓ પર અસર જોવા મળશે. 2025માં શનિ ગોચરના દિવસે સૂર્યગ્રહણ લાગશે. તો ચાલો જાણીએ ક્યારે લાગશે સૂર્યગ્રહણ તેમજ થશે શનિ ગોચર અને કઈ કઈ રાશિઓ રહેશે ભાગ્યશાળી. 2. વર્ષ 2025માં સૂર્યગ્રહણ અને શનિ ગોચરની તારીખ 29 માર્ચ 2025ની રાતે 11:01 પર શનિ રાશિ પરિવર્તન કરશે. શનિ કુંભમાંથી નીકળી મીન રાશિમાં પ્રવેશ કરશે. શનિ મીન રાશિમાં 2.5 વર્ષ રહે છે.
આ દિવસે જ સૂર્ય ગ્રહણ લાગશે. જો કે આ ગ્રહના ભારતમાં દેખાશે નહીં. 3. સિંહ રાશિ. સૂર્યગ્રહણના દિવસે શનિનું ગોચર સિંહ રાશિના લોકો માટે અનુકૂળ સાબિત થશે. સિંહ રાશિનો સ્વામી સૂર્ય છે. આ રાશિના લોકોને પરેશાનીઓમાંથી રાહત મળશે. તમારી હિંમત અને બહાદુરીમાં વધારો થશે. શનિના પ્રભાવને કારણે તમે જીવનના દરેક મોરચે સફળતા પ્રાપ્ત કરશો. કાર્યસ્થળ પર તમને મોટી જવાબદારીઓ મળી શકે છે. વેપારમાં લાભ થશે. આવક વધી શકે છે. 4. તુલા રાશિ. મીન રાશિના લોકો માટે શનિનું ગોચર ફાયદાકારક સાબિત થશે. શનિદેવની કૃપાથી જીવનમાં સુખની પ્રાપ્તિ થશે. તમને આર્થિક પરેશાનીઓમાંથી રાહત મળશે. 20 માર્ચ 1925 પછી તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. તમારું વ્યક્તિત્વ સુધરશે. વ્યાપારીઓ માટે આ સમયગાળો લાભદાયી રહેશે. 5. મીન રાશિ. શનિનું રાશિ પરિવર્તન મીન રાશિના લોકો માટે સુખ અને સમૃદ્ધિ લાવશે. આ સમયગાળા દરમિયાન તમને ભૌતિક સુખ અને સંપત્તિની પ્રાપ્તિ થશે. આવકના નવા રસ્તા ખુલશે. તમારું અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. નોકરિયાત લોકો માટે આ સમયગાળો વરદાનથી ઓછો નથી. આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. ધન સંચય કરવામાં સફળતા મળશે. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. jyotish raj તેની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.